ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આઝમનગર પાસે પોલીસે બાતમીના આધારે હાથ ધરેલી કાર્યવાહી દરમિયાન રાજસ્થાનથી પુણે જતી એક ટ્રકમાંથી સીરામિક પાવડરની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો હતો. પોલીસે કુલ પંદર પોઈન્ટ ચોસઠ લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસ ટીમે આઝમનગર પાસે વોચ ગોઠવી હતી. સવારે રાજસ્થાન પાસિંગની ટ્રક રોકી તપાસ કરતા તેમાં સીરામિક પાવડરનો થેલો વચ્ચે છુપાવેલ વિદેશી દારૂની બાણું જેટલી બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા તેત્રીસ હજાર પાંચસો એંસી જેટલી થાય છે. પોલીસે ત્રણ આરોપીઓની અટકાયત કરી હતી, જેમાં સુરેશકુમાર રાજુરામ બંજારા, ઓમપ્રકાશ રતનલાલ જાટ અને મીઠુદાસ સોહનદાસ રંગાસ્વામીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી રોકડા નવસો પચાસ, ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર, ટ્રક જેની કિંમત રૂપિયા પંદર લાખ સહિત કુલ રૂપિયા પંદર પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમોદ પોલીસ દ્વારા આરોપીઓ સામે Gujarat દારૂબંધી કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.